ઓલપાડ તાલુકા પ્રાયમરી ટીચર્સ કો-ઓપરેટીવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની કારોબારી સભા મળી. ધી ઓલપાડ તાલુકા પ્રાયમરી ટીચર્સ કો-ઓપરેટીવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની કારોબારી સભા મંડળીના પ્રમુખ કિરીટભાઈ પટેલની અધ્યક્ષસ્થાને બીઆરસી ભવન, ઓલપાડ ખાતે મળી હતી. આ પ્રસંગે મંડળીના ઉપપ્રમુખ બળદેવભાઈ પટેલ, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નગીનભાઈ પટેલ તથા બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના મુખ્ય સેક્રેટરી મહેશભાઈ પટેલે સૌને કારોબારી સભ્યોને શાબ્દિક આવકાર આપી સભાની સંક્ષિપ્ત માહિતી આપી હતી. મંડળીના બીજા જોઈન્ટ સેક્રેટરી શશિકાંત પટેલે ગત સભામાં એજન્ડાનું વાંચન કર્યું હતું, જેને સર્વાનુમતે બહાલી રાખવામાં આવ્યું હતું. જોઈન્ટ સેક્રેટરી ભરતભાઈ પટેલે મંડળીનું સને 2023-24ના નાણાકીય વર્ષનું આવક જાવક સરવૈયું રજૂ કર્યું હતું. પ્રમુખ સ્થાનેથી કિરીટ પટેલે મંડળીના ત્રણેય સેક્રેટરીઓની પારદર્શક કામગીરીને બિરદાવી તેમને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે આ તકે જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં મંડળીના શતાબ્દી વર્ષની ઉજવણી કરવાનું વિશેષ આયોજન છે. આ તકે તેમણે આગામી તારીખ 22/6/2024ના રોજ મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજવા અંગે જાહેરાત કરી હતી. અંતમાં મંડળીના ઉપપ્રમુખ બળદેવભાઈ પટેલે આભાર વિધિ કરી હતી.